મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. સવારે ઉઠીને નહીં ધોઈને દીવાબત્તી કરીને બધું કામ કરી લીધું છે. આજ તો કપડાં હાથથી ધોયા છે એટલે બહાર મૂકવા છીએ. હજુ તો એક બાજુ વરસાદ થોડો થોડો આવે છે, પણ તો એ કપડાં તો બહાર મૂકવ્યા છીએ. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ આજે તાજી છું. જો એ આ મશીનના કપડાં હુકવ્યા છે બધા. આ મશીનમાં ધોયા આ બધો કપડાં હુકવ્યા છે. હજુ તો પોતું હુકાતું નહીં, પોતું કર્યું હતું. અને જો ઘડિયાળમાં તો કેટલા વાગી ગયા છે અને હજી મારી રસોઈ બાકી છે. અને એકવારના હાથથી કપડાં ધોયેલા બહાર હુકવાય છે. હજુ તો પોતું હુકવાણી તો હ નહીં. જો હાથથી ધોયેલા કપડાં અને વરસાદ આવે છે. આ બધા હાથથી ધોયા કપડાં. નવા પેલા ફરવા જતા ને એ બધા હતા ને એ પેન્ટ બધા ધોયા, શર્ટ ધોયા. હવે ઇસ્ત્રી કરીને બધા મૂકી દઈએ ને એટલે લગ્ન આવી એટલે પહેરવા થાય ને, એટલે બધા જો શર્ટ ને બધું ધોયું. આટલો ને પેલા અંદર ઉકવ્યા ને એ બધા મશીન નથી. અને હજી તો પોતું તો હુકવાણી નહીં. બપોરનો દોઢ વાગી જશે ને તો હજુ ખાવાવાળા આવ્યા નહીં. બોલો, કંટાળો. સંજો અમે કપડાં ધોયા ને મારા કપડાં તો ભેનો ભેનો છે બધો કપડાં કપડાં ધોયા તે. હજુ તો માથું ઓળાયું નહીં, કશું નહીં, એમના એમ ફરીશું. રસોઈ થઈ જાય પણ ખાવાવાળા નહીં આવતો. ખાવાવાળા ચાણા આવી ખબર નહીં એવો. જો ઘડિયાળમાં તો જેટલા વાગ્યા એ બતાવું તમને. આ ઘડિયાળમાં આટલા વાગ્યા છે અને બહારની આ તો દસ મિનિટ પાછળ. જો આ હવાનું સવારે પુડલા બનાવ્યા હતા એ છે. અત્યારે રોટલો વઘાર્યો અને મગની દાળ અને પાલકનું શાક કર્યું અને બાજરીના રોટલા કર્યા છે. પણ અમારે ખાવાવાળા હજુ તો આવતા નહીં. હવા લાગી હો દક્ષુભાઈ. જો ઘડિયાળમાં કેટલા વાગ્યા, હવા એક, એકના વીસ થઈ જશે અને હવે આવે છે અમારા દક્ષુભાઈ. જેટલો કપડો હાથથી ધોયા, સ્વેટર ને આ બધા શર્ટને બધું દિવાળીમાં બધા પહેર્યા હતા ને સાહેબના અને દક્ષુના શર્ટ. એક, બે, ત્રણ, ચાર સાહેબના, ના ત્રણ, અને આ બે દક્ષુના, ના એક સાહેબનો. ચાર શર્ટ સાહેબના અને બે દક્ષુના. અને પેન્ટ તો દક્ષુના શીખર ત્રણ ત્રણ કે ચાર તો દક્ષુના જ પેન્ટ, બે સાહેબના. ચાર પેન્ટ દક્ષુના અને દક્ષુ સાહેબના બે. આ બધો હાથથી ધોયા બોલો. અને પેલી બાજુ પાછળ સોફાન કવર ને એ બધું ધોયું. આ આટલો હાથથી ધોયા. તોરણને બધું ધોઈ કાઢ્યું. વરસાદ નહીં, કોરું કાઢ્યું છે એટલે સારું છે.
કોરું કાઢ્યું એટલે સારું. માથું બધું હરખું કરીએ બધું. હજુ સાહેબ બજારમાં જવાનું કોઈ તે બજારમાં જઈ આવીએ, કારણ કે થોડું કરિયાણું ને એવું બધું લાવવું છે. અને મારા હાડીના બ્લાઉઝને એવું સીવડાવવા આલી છે દરજીને, તો ચાંદુ દિવાળી પહેલાંનું તે હજુ લાવી નહીં, તે હવે લઈ આવું ને જઈને. નકર પછી હવારો જીવન બે ટાઈમ તો ઈવન નવરાય ના મળે. એટલે અત્યારે જઈએ, સાહેબ ખાઈ લો એટલે સાહેબ ખાવા આવ્યા તે ખાઈ લો ને પછી અમે મૂન સાહેબ બે જઈએ. હવે હવે આખા ચોકમાં ફરી તો ચોમાસું જ હજુ તો હ ચોકમાં જે ફરી. અત્યારે આમ તો મેં જેટલી વાળી વાળી બહાર કાઢું તો આવી જાય. ઉપર ચડી સર દિવાલ ઉપર નેચર દિવાલ ઉપર બધું ફરતી જ હોય. હેડો હવે તાળું વાંખવું પડશે. હેડો હવે બજારમાં. પહેલાં વાળા ટોળા કર્યા હો, અને હવે મન કોઈ હેડો રગવા કરો. જો પગલું સળિયા ઠોઠમ લઈ, પગલું સળિયો ઠોઠમ લો છો પડે હોય તો છે જે મજા આવી જત પડે હોય તો.
પ્રથમ નહીં લીધું, આ બાયણું વાપવું. મજા આવી, ચલો.
તૈયારીઓ કરી દીધી હવે લઈ જવા માટે મને બજારમાં. દરજીન તો આવે પણ તાળું છે દરજીન તો હતો લેડો તાળું. હવે પાછા તો તો તાળું હતું એટલે હવે પાછા જઈએ. ફેરો ફોગટ અમારો. તો સાહેબ માલ લેવાનો હોય તો માલ લઈ લેશી, પછી બીજું કોઈ ઈવન લેવાનું હોય તો લઈને પછી જતો રહીશું કે અંદરથી લીધું. વરસાદ આવે પોણી બોણી ચેવો ભરવાના એ બધા. ઉનાળા ગાંધીનગરમાં શાકના ભાવ હોય જ નહીં, વધારે ભાવ બગડી જાય. અત્યારે તો જો હજુ તો નહીં આવ્યા શાક માર્કેટમાં, બધા મોડા આવશે બધા શાકવાળા. હજુ તો ભરવાની નહીં માર્કેટ. હવે બધા તૈયારીઓ થોડી થોડી કરવા માંડે તો ભરાશે. ગાંધીનગરને બાબાને કેરીઓ બધા જતી રહી.
કેવું ચોમાસા જેવું કરી દીધું ને, વાતાવરણ ચોમાસા જેવું કરી દીધું. વગેરે આ લઈ ગોટાનો લોટ એવાનો ભાઈબંધે અમને આલ્યો ગોટાનો લોટ. હવે ગમે એમ ભજીયા કરીને ખાઈએ. અહીં જો ઘેર ખરા બપોરે બોલો અમે બે જ્યાં તો પણ તડકો નહોતો એટલે ગમો, તડકો હોય તો ગરમી લાગે, પણ તડકો નહોતો એટલે સારું ગમ્યું. અને બહાર તો વરસાદ આવે એવું છે.
હા, આવું મૂકું.
ના લઈ નહીં ગયો સાહેબ, અંદર કોક ખોળી એ રે, આ પલંગમાં પડી જો દવા ખોળી, પલંગમાં રહી દવા.
એટલે બિચારા થોડું બંધ થઈ જાય.
હા લઈ જાઓ. જો તો ઇયરફોન ફિયરફોન ભરાવાનું બહુ.
સો ટકા થઈ જાય ને પડી છે જાણે. જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ. હેડે આવો રઘવા કરી કરીને જો અઢી વાગી ગયા.
રાતે બરાબર ગોટા
ગોટા નહીં થેપલા.
ઓના
ના ના થેપલા પેલી મેથી લાયા તે, મેથી લાયા તે
ત્યાં મેથીન ગોટા બનીને પાલક મેથી હોવા નહીં જુઓ, ગોટા મેથી પાલકના મિક્સ હો, એકલી મેથીના નહીં.
તે એકલા ગોટા ખાશો પછી જોડે ખીચડી શાક ને ભાખરી જોવો. એકલા ગોટા
વાવ ગોટાની ચટણી.
એવું સારું. હેડ જો હજુ તો બપોરે ખાધું, હાલ ખાધું છે ને હવે રાતની ફરમાઈશો કરી છે. તો આ બનાવજે ના બનાવજે, ગોટા બનાવજે. આ લોટ લાવ્યો ને ભાઈ બંદે લોટ આલ્યો છે તે, એટલે હવે એટલે હવે આરામ કરીએ, થાકે બરાબર નો. આજ તો કપડાં વાસણ બધું જાતે કર્યું, કપડાં જેટલા બધા ધોયા છે તે બાયણું ખુલ્લું રાખે ને કે વરસાદ આવશે ને તો ખબર નહીં પડે, એટલે બાયણું ખોલી દઈએ, કારણ કે બહાર કપડાં હુકવાય છે. આટલો તો મશીનના ધોયેલો છે બધા, અને મારા હાથના ધોયેલો બહાર હુકવાય છે. વરસાદ આવે તો પાછો, એટલે બાયણું ખુલ્લું કરી દઈએ અને પાછો જમી દો. કપડાં ધોયા હતા તે કપડો ભેનો થયો હતો, તે બીજો કપડો બદલી અને પછી બજારમાં જઈ હતી, તાણો ભેનો કપડો તો એ રહ્યો તે. એટલે હવે હેડો હવે આરામ કરી લઈએ, થાક લાગ્યો છે બરાબરનો. સાહેબ દવા લઈ જાય ને દક્ષુની. હું બગીચામાં આવી અરડુસી લેવા, અને બહાર તો અંધારું થઈ ગયું છે, અને અરડુસી લેવા આવીશું. દક્ષુભાઈ શરદીને એવું થઈ ગયું છે તો કે અરડુસી લાવી રાખજે, તો હું અરડુસી લેવા આવી. અમે તો મોબાઈલમાં અજવાળું દેખાય પણ બહાર અંધારું છે. જો બહાર અંધારું થઈ ગયું છે અને અંધારેલું તો કેવું છે, વાદળા તો એક બાજુ અંધારેલું છે અને હું અરડુસી લઈને હેડી. જો અમે પેલા ઘરમાં છે લાઇટો થઈ જાય, બધા અજવાળું થઈ જાય, લાઇટો થઈ જાય, એવું અંધારું છે.
કેવું અંધારી હો, બરાબરનું અંધારી છે ને એવું વાતાવરણ છે, અંધારેલા હોય ને એવું, જ્યારે બાજુ ગમઘોટ કરી દીધું એવું અંધાર્યું છે. ચલો આપણે હવે તુલસી લઈને આવી ગયો અને ઘર તો બંધ છે, લાઇટ ચાલુ મારા ઘરમાં. અને તુલસી હવે એડોસીનું ઉકાળો કરી દઈએ. બધા અંધારું, મોબાઈલમાં અજવાળું દેખાય ને આમ અંધારું છે. હેડો હવે ઘર ખોલી દઈએ. તો લાઇટ ચાલુ મૂકીને જ જઈ હતી હું. એડોસીનું ઉકાળો કરવા માટે પહેલાં પોદા ધોવા તો પડશે જ પાણીથી, બધા સરસ. આટલો બધો નહીં કરવાના, તો ત્રણ ચાર દાડા બનશે, પણ ધોઈને કોરા કરીને મૂકવાના, એટલે બે ત્રણ દાડા સુધી લાગત બની ને એટલે શરદી મટી જશે એને. અને જો હું ધોવું છું, ચોખ્ખા ધોવા પડે ને, કારણ કે સેપટવાળા તો વરસાદ આવે એટલે, નકર સેપટવાળા જ હોય ને. હવે કોરો કરી દઈએ મસ્ત. એક ચાયણીમાં લઈ લઈએ, પેલી કોણાવાળી ડીશમાં, અને કોરા કરી દઈએ. ધોવાઈ તો જશે. પોદાના કટકા કરી લીધા છે. હવે એક ગ્લાસ જેવું પાણી મૂકીને અંદર થોડો ગોળ નાખી, તુલસીના બે ચાર પોદા લઈ અને નાખી દેવાનો અને ઉકાળો કરી દેવાનો. એટલે થોડું લવિંગનો કટકો નાખીશ એકાદો, એટલે થઈ જાય ઉકાળો. આ હવાનું બધું સમારેલું, જો મેથી ને પાલકનું બધું આ સમારેલું છે ને, આવા ઉકાળો ઉકાળો બનાવવા મૂકી દીધો છે. થોડું થોડી વાર ફૂલ ગેસ રાખવું અને પછી ધીમો કરી દે એટલે ઉકાળો થઈ જશે. અને હવે સાહેબ એક બાજુ ગોટા કોસી, એક બાજુ થેપલા બનાવવાસી. જો એકલા ગોટા દક્ષુ નાખાય અને થેપલા સાહેબ નાખવાય, હવે એવું થયું છે એટલે હવે બનાવવું એ વિચારું છું. આ હવાને મેથી સમારી મૂકી છે, પણ કશું કોમમાં આવે નહીં, કારણ કે ગોટા એકલા ભાવીને એના જોડે ખીચડીનું શાક ને એવું તો કરવું જ પડે. એટલે હવે વિચારીએ છીએ કે શું કરવું શું નહીં ને. કાઢીને આટલો ફોલ તૂટી ગયો, ત્યાં ફોલ હવે વધી કાઢીએ. આટલો તૂટી ગયો છે, પણ પહેરીએ ને એ દાડ આમ યાદ ના આવે, પણ પહેરીએ પછી યાદ આવે, પગમાં આવે ને એટલે એટલે આટલો હોધી કાઢવો પડશે મારે.